બરાબર.
ઈ મને ભલે જે વાંધો હોય ઈ પણ.
હું છે ને ઘડીક જ તે તમે તમે કરજો ભાઈ, મારો મગજ જાય છે ને તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? ફાઇનલી મિત્રો, તમારી બેન ધમાકેદાર પ્રેન્ક વિડીયો લઈને આવી ગઈ છે, જોરદાર. એ પાછો મારી બેન સાથે કરવાનો છે. એને તો ખબર ન હોય કે મારી બેન પ્રેન્ક કરવાની છે, તો આજે એની સાથે જોરદાર પ્રેન્ક વિડીયો બનાવવાનો છે અને વિડીયોમાં બનાવી છે. મિત્રો, આપણે છે ને આજે છે ને પ્રેન્ક વિડીયો બનાવવાનો છે, કેમ કે બહુ મોડું થઈ ગયું, કેમ કે આપણે નવરાઈ ન હોય ને એટલા માટે આજે 4-5 દિવસ થઈ ગયા પછી આપણો વ્લોગ એટલે વિડીયો આવે છે. તો વિડીયોમાં બનાવી રહેજો અને ફોન લગાડી બેનને, બરાબર? વિડીયોમાં બનાવી રહેજો. તો એને જઈએ.
જોઈ લી, જોઈ લી, જોઈ લી, અવાજ આવે.
જઈ લો. તો ભાઈ બેન ને રિંગ જાય છે. હાલો.
હલો.
હાલો બેન,
હા, બોલો.
તમે સા બહુ મીઠી બનાવો છો હો. તમારી પાસે છે ને સા પણ ઈર્ષા કરે છે, બોલ કે કેટલી સા મીઠી બનાવે છે.
શેને ચા બનાવો?
સા આપણે સા પીવાની બેન.
અમે પણ ચા કઈ બનાવતા નથી.
તો શું કરો, તૈયાર લાવો છો?
હા, તૈયાર લઈ છે.
અરે પણ તમે સા કેટલી મીઠી બનાવો છો, મને પણ સુગંધ આવે છે, હું બાજુમાં રહું તોય.
એવું અમારી બાજુ રહો?
તો નથી ઓળખતા?
ના ના, કોણ બોલો તમે?
અરે બેન, અરે હું તમને નામ ન કહેવાય. અરે તમે સા એવી બનાવો છો ને વાત ન પૂછો, એવી સા બનાવો છો, શું વાત કરો છો?
હા, પણ ચા બનાવતા હોય તો પીધી હોય તો બોલો ને, નામ જો ને ક્યારે હું એ તો મને ખબર પડે ને.
નામ થોડું દેવાય તો તમે ઓળખી જાઓ.
મને એમ નામ ન ખબર પડે ને.
અરે તમારી સાની તો વાત જ ન કરું, વખાણ કરું એટલા ઓછા છે.
એટલી બધી મીઠી લાગે?
હા.
હા, તો તમે કયો છો પણ ચા એટલી બધી મીઠી અમારી હોય જ નહીં.
તો
ન હોય.
અરે મીઠી છે ઓ, હાસુ કઉ છું બેન, તમે વાત ન કરો, સમજો મને નકરો ઈ શબ્દ મોઢામાં આવે છે, તમે સા કેટલી મીઠી બનાવો છો.
તમે બોલો છો ક્યાંથી?
અરે હું જ્યાંથી બોલતી હોય ત્યાંથી તમે સા કેટલી મીઠી બનાવો છો એનું કરો ને.
અરે પણ નકરી તમે સાચા કરો, બોલો તો ક્યાંથી ઈ કહો ને તો મને ખબર પડે.
અરે પણ અરે તમે સા કેટલી મીઠી બનાવો છો.
પણ આટલી બધી હું કામ ચાપલુસી કરો છો, ક્યાંથી બોલો?
અરે બેન, ચાપલુસી નથી કરતી, તમારી સાનો સ્વાદ લઈને હું મમજો મને એમ થાય ઓહો તમે કેટલી સા મીઠી બનાવો છો.
હું ચા બનાવતી નથી, પણ તમે ક્યાંથી બોલો, નામ જો ને એમ કહું.
અરે પણ તમે સા કેટલી મીઠી બનાવો છો.
એટલે પણ આ કોણ છે એમ કહું.
અરે તમે કેટલી સા બેન મીઠી બનાવો છો એટલે બધા દાજમાં નો આવે. હું તમે એમ તમે મારે આ મોઢામાં નીકળી જ જાય છે શબ્દ કે સા તમે કેટલી મીઠી બનાવો છો.
તમે બોલો છો કોણ ઈ કહો ને એટલે મને બધી ખબર પડે. મારે શું આગળ શું કરવું હોય મને ખબર પડે.
અરે હું જ્યાંથી બોલતી હોય નથી એમ
બોલો તો ક્યાંથી કયો ને.
તમારે આગળ કાંઈ નથી કરવાનું, આગળ કાંઈ થોડું કરવાનું હોય. સા તમે કેટલી મીઠી બનાવો છો ઈ કયો.
ચા મીઠી તમે નામ જો ને મને તો ખબર પડે કે મારે કોણ નું આ શું છે હું નહીં ની બધી.
એમ નહીં, પણ તમે સા કેટલી મીઠી બનાવો છો કા?
એટલે તે કોણ આ ક્યાંથી બોલો તમે?
અરે હું જ્યાંથી બોલતી હોય ને, પણ તમારી સા બહુ મીઠી, બીજું કાંઈ નહીં. એમ જોત ખરા, કેટલી વાર બોલાઈ ગયું સા સા સા.
હા, કોણ છે? નામ જો ને તમે.
નામ નહીં દે, પણ તમે જો તમે કેવી રીતના બનાવશો એ તો કયો, હું મારે બનાવીશ.
તમારે નથી બનાવી, તમે બોલો કોની કોણ પેલા.
ના, તમે કયો પેલા, પછી કહું.
ના ના, એ કેવું નથી મારે.
કેવી રીતના બનાવશો તમે? હું નાખો છો ને કેવી રીતના બનાવશો ખબર જ નથી પડતી. કેવી સા તમારી મીઠી થાય છે, બોલો.
બહુ મીઠી થાય?
હા, હું એકવાર પી ગઈશ તોય તમને નથી ખબર.
મને નથી ખબર.
પણ તમારે સાથે તમારે એવા કેટલા આવતા હોય સા મીઠી બનાવતા હોય એટલે.
હા, મારે ત્યાં હાંજ પડે 75 આવતા હોય, મને થોડી ખબર હોય. નામ દો તો ખબર પડે ને.
હા, એ વાત. પણ તમારી સા બહુ મીઠી હોય, બીજું કઈ નહીં.
અને આ તે કોના નામ તમે એકવાર જો યાર, નામ દો તો મને ખબર પડે.
નામ નથી દેવાનું ઓય.
હા, એટલે એ કોને કરે છો તું? કોણ છો?
એટલે હું તને જ કઉ છું, તું જે હોય. આ તો વ્યવહારે કીધું, તમે સા બહુ મીઠી બનાવો છો એટલે.
એટલે મને એમ કે હું વ્યવસ્થિત વાત કરો એટલે દાદા આ તો તુકારે નુકારે જવા મળે, તું બોલે જ કોણ બોલ?
અરે ઈ તો થશે જ તે, પણ તું સા બહુ મીઠી બનાવે છે.
સાબો મીઠી બનાવે છે એટલે.
એટલે હું તો તુકારે કહું ને બધુંય કહું, કેમ?
કા કાંઈ તું ડોન છો?
હા, ડોન જ છું.
ડોન છું કરતી ક્યાંથી બોલે?
હા, સા કેવી મીઠી, બીજું કઈ નહીં.
સા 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 ચોટી ગઈ. ચા મીઠી જ છે. હા, બોલ બીજું શું હે?
સા મીઠી છે, બીજું કઈ નહીં.
ચા મીઠી, ચા મીઠી. બોલે ને ક્યાંથી? એડ્રેસ દે ને તું ખાલી.
એડ્રેસ નહીં દેવામાં આવે, તમારે થાય કરી લીજો.
હા, એ કરી લેજો. એકવાર એડ્રેસ દઈ દે ને એટલે થાય એ કરી લેજો, બરાબર?
એડ્રેસ તો હું રાજકોટ રહું છું.
રાજકોટ રહે? રાજકોટ કઈ જગ્યાએ રહે?
અહીંયા આજી ડેમ ચોકડી પાસે.
હજી ચોકડી પાસે. સરનામું દઈ દે ને, ઠેઠ અડી જાવ, ખબર પડે તને તે.
રામવન રોડ, રાધાકૃષ્ણ સોસાયટી આવી જજે તેવડ હોય, બરાબર? આ પૂરું મારું એડ્રેસ.
હા, તે વાંધો નહીં. મારે થોડુંક આખું છે એટલે થોડીક વાર લાગશે, બરાબર? સવાર થાય ને ઠેઠ અડી જાય એટલે ધ્યાન રાખજે, બોલવામાં ધ્યાન રાખજે, બરાબર?
અરે અરે અરે, હું ગમે ના હોય પણ તું જો, મેં તને પૂરું સરનામું દઈ દીધું ને, રામવન રોડ, રાધાકૃષ્ણ સોસાયટી, શેરી નંબર 3, ઠેઠ અડી જવાનું, બરાબર?
પૂછી હશો ને અડી જાય, ખબર નહીં પડે, બરાબર?
અરે જાગતી હોય ત્યારે આવજે ને, તેવડ હોય એ માણસ જાગતા હોય ત્યારે આવે, હુતા હોય ત્યારે ન આવે.
હા, હજી તને ખબર નથી હું કોણ છું.
તું કોણ છો? માણસ છો?
હા, તો માણસો તો જેમાં આવે એમ નહીં બોલવાનું, બરાબર?
અરે પણ તું એમ કે હુતી હોય ત્યારે હું આવી જાઉં, હુતી હોય ત્યારે હું લેવા પડે? જાગતા હોય ને ત્યારે આવે, એને મરદ કહેવાય.
પૂછી હશો ને અડી જાય છે, ના આવી નું તારું ગોદડું ઊંચું થાય ને તારે ખબર પડશે કોણ છે.
ઓહો હો હો, હું તારું મોઢું જોયેલું જ છે મેં, કોણ હોય એટલે મને જ ખબર જ પડી જાય. પણ દિવસે આવે માણસ હે ને.
દિવસે ના આવે, મરદ માણસ હોય ને ગમે તારે અડી જાય, બરાબર?
અત્યારે સાપ બનાવતા લાગો છો, ભાષણ ખખડે છે હો.
હા, સાત બનાવું છે, બે હોય તો આવી જા.
આવું જ છે.
હા,
છોકરા બોકરા રોજ પેલા ઈ ધંધા કરાય, સાનું ન કરાય.
છોકરા રોય ઈ જ રોવે જ છે ને.
એવું છે.
એને હું કઈ મજનમાં મૂકવા જવા?
ઈ વાત હાચી, પણ સા તમે બહુ મીઠી બનાવો છો.
હા, સા તો બેન મીઠી જ બનાવે છે. બે હોય ને તો આય ને સરનામું દે તો મોરા મોરા અડી જાય, બરાબર?
દીધું ખરા, કેટલી વાર દેવાનું એમ પાગલ નથી થઈ ગઈ ને? આમ જો આમ જ થાય, જીભ જલાવા મળી ને તરત
જીભ કાંઈ નહીં, ખોટું દે બધા તારી જેવા તમારે કેટલાય આવે છે, મને થોડી ખબર હોય એમાં ખોટું દે, અમારે પછી ખોટા ધક્કા તો કરવા ને.
તો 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 થવા મળ્યું.
તો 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 તો.
હા.
હા, તારી જેવા તો આમ તો હાંજ પડે કેટલા આવે.
ઈ ભલે ના આવતા, પણ તું સા બહુ મીઠી બનાવે છે.
હા, સા નથી બનાવું, એ થાય કરી લેતા.
હા, પણ મેં તને
ચોટી જયો હાશે તને તું બોલસ કોણ એકવાર હાસુ નામ દે ને તો ખબર પડે.
અરે હું માણા જ બનાવું છું, અલ્યા માણા જ બોલું છું, જો મારે જીભ જલામણી.
જો તારે જીભ જલાય છે, તું ક્યાંથી બોલસ, મને એ નથી ખબર પડતી.
એડ્રેસ તો દીધું કાકા, હવે કેટલી વાર દીધું એડ્રેસ? પૂરું એડ્રેસ દઈ દીધું.
હા, પૂરું એડ્રેસ દઈ દીધું એટલે.
હા, એમ નહીં, તમે પણ છે ને આ બધું સાના ધંધા બંધ કરી દેજો, એમ કરીને તમે પૈસા કેટલા કમાઈ ગયા?
સાના ધંધા બંધ નહીં થાય. સાના ધંધા, હું સાનો ધંધો કરું એમાં તને શું વાંધો છે ભાઈ?
ઈ મને ભલે જે વાંધો હોય ઈ પણ.
હું છે ને ઘડીક જ તે તમે તમે કરજો ભાઈ, મારો મગજ જશે ને તો તું તું થશે, ધ્યાન રાખજે, બરાબર?
અરે તું તું જ કેવાય, તમ તારે અમને કોઈ તકલીફ નહીં, હું તું જ કહીશ.
હા, તું જ કહીશ એટલે
તું ને તે તું જે હોય ઈ બરાબર.
પ્રેમથી વાત કરું તો લગી સારું છે, પછી વધારે મગજ ન ગરમ કર મારો.
હા, વાંધો નહીં. છે ને આમાં એવું છે બધું છે ને, આમ જો તમે તમારે જે થાય ઈ કરી લેજો.
હા હા, બધું થઈ જશે. આવી ખોટીમાં નહીં આ મગજ આમ કરવાનો મારો ગરમ, બરાબર?
હા.
હા.
એમ છે તો સા તમે બહુ મીઠી બનાવો, મને કેટલી વાર બોલાઈ જોઈ માપ જ નથી. એમ જો તમે સા ની જ વાત જ કરો નકરી.
સા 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 એક શબ્દ જ આવડે છે, સા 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 સા.
અરે સા જ આવડે છે અલ્યા, સા તમારી મીઠી એવી છે, શું કરવા મારે?
સા મીઠી છે.
હા, એવું છે તો બીજું તમે સા બનાવવા બંધ કરી દીજો, બરાબર?
હા, બને જ નહીં થાય, કાંઈ નહીં, કરી લેજો, બરાબર?
કેટલાક પૈસા કમાઈ ગયા સામે?
બહુ કમાઈ ગયા, બંગલા લઈ લીધા છે.
ઓ, તો તમારે સુરતમાં બંગલો હશે ને?
હા, મારા સુરતમાં બંગલો છે.
ઓહો, કેમ ન ઓળખીએ ક્યાં?
ના ના.
અરે તારી બેન બોલું છું.
અરે તારી, આ હું તું કરે છે આવું?
પ્રેન્ક વિડિયો, તને ન ખબર હોય આપણે ઈ ધંધો હે પ્રેન્ક વિડિયો બનાવવાનો.
તો મને કહેવાય તો ખરું ને તારે. આ તો હું ક્યાં બોલી જાત, નક્કી ન રહે મારે.
હમણાં બાકા જીકી બોલી દે, મને ખબર હતી ને હમણાં કઈક બોલવાનું ચાલુ થાય, કહી દઉં કાંઈ કા.
બોલવા જ જાતી, હારું અગાઉ બોલી ગઈ.
હા,
મગજની માણસ તો તું છે.
પ્રેન્ક વિડિયો ચાલુ છે, કહી દે લાઈક કોમેન્ટ શેર કરી દીજો.
પ્રેમ વિડીયો બનાવી નાખે મારે રે.
હા, કેમ સડાવો ને?
ચડા જ દેજો ને, આપણે ક્યાં ઉપાધિ છે હમણાં.
હા, વાંધો નહીં, તો આમ કહી દે લાઈક કોમેન્ટ શેર, મારી બેન ને સપોર્ટ આપજો.
લાઈક શેર કોમેન્ટ કરતા જાજો. મને બહુ બોલતા નથી આવડતું, કારણ કે મારા યુટ્યુબ માં ચેનલ નથી.
હા
અને પૂરેપૂરો સપોર્ટ કરજો મારી નાની બેન ને.
હા, જો હવે શાંતિ થઈ એટલે બાકી અત્યારે લગી શાંતિ નથી, આમ ફફડી ગઈ.
અરે હા, મને એમ કે આ કોણ છે ને મારો કોણ લોહી પીવે છે ખબર નથી પડતી મને.
સા તો તમે બનાવતા નથી.
હા, પણ મારે પણ સામે એવું થવું પડે ને.
હા, એ વાત હાચી કા.
બહુ મગજ હલાવો તો પછી એવું ના થવું પડે.
હા, તે હારું, હાલો.
હા, તે વાંધો.
હા, ચલીએ. તો ફાઇનલી મિત્રો, બેન સાથે ધમાકેદાર પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યો છે. તો સા સા કરીને તો આમ જો બેનનો દિમાગ ખરાબ કરી નાખ્યો. તો મિત્રો, તમને આપણો છેલ્લો પ્રેન્ક વિડીયો છે, બાકી આપણા નકરા બ્લોગ જ આવશે. આપણે ઘણા બધા પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યા, એટલે એને આ છેલ્લો પ્રેન્ક છે, તો ઘાય ઘા તમે ઝાઝા બધા વ્યૂ લાવી નાખો. તો તમારા બધાને ખૂબ ખૂબ આભાર દિલથી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.